હાલ્યો, ખોટું ન લગાડતા, હાલ્યો.
હવે હું બીજા કોકને આપી દઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં હશો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે ફાઇનલી તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી આપણી યુટ્યુબ ચેનલની અંદર એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. એક લાખ સબસ્ક્રાઈબરની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી. તો તમારા બધાને દિલથી thank you, તમે બધાએ સબસ્ક્રાઈબ કરો જેના લીધે આપણે એક લાખ ફેમિલી આપણે કમ્પ્લીટ કરી નાખી છે. અને જલ્દી આપણે સિલ્વર પ્લે બટન પણ આવી જાય છે. હજી મેલ નથી આવ્યો, પણ ટૂંક સમયમાં આવી જશે, તો હું તમને એનો પણ વિડીયો બનાવીને કહી દઈશ. તો ફાઇનલી આપણે એક લાખની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને અમારી બેન અત્યારે વળ ખાવા મીના છે. વળ નથી ખાવાના, મમ્મી ઠામડા ધોવે ધોવરાવા લાયક.
ઓકે, યુટ્યુબમાં તો ઓકે,
જુઓ એની ખુશી જુઓ.
ગાંડી થઈ ગઈ.
તો એક લાખ સબસ્ક્રાઈબર ક્યાં થઈ ગયા છે, શું કહેવા માંગે?
કહું તો ખરું, હું ગાંડી થઈ ગઈ. ઓકે થઈ ગયા.
લ્યો લ્યો,
પેલા પેલા હું વ્લોગ બનાવતી ને તે કોઈ જોતું જ નહીં મારા વ્લોગ, મને બધા બહુ ગમે. અત્યારે ઓકે થઈ ગયા અચાનક, કેમ લાગ્યું?
પણ ના અહીંયા ઓલા પર વળ સીધા રૂમાલમાં.
ઓકે થઈ ગયા.
અને કઈક કોક સમજાવો.
એમની પેલા હું વિડીયો બનાવતી, મને કઈ ઊંઘતી નહીં.
લાઈક કરી દો, આ બેન બેનની મહેનત છે. લાઈક કરી દો, લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો બેનની મહેનતમાં. તો અત્યારે આવ્યો હતો હું પલોટે અને આ ડારની જે મોટર હતી મૂકવાની હતી, તો ગાડીમાંથી વેવીને અત્યારે મૂકવા આવ્યો હતો. અને કામ મસ્ત થઈ ગયું છે ચાલુ. અને આજે થોડુંક એવડા લોકો રજા રાખી છે, એટલે હું આવ્યો હતો મોટર મૂકવા. આ બાજુનું મકાન છે અને સામેનો આપણો પ્લોટ છે. ત્યાં કામ ચાલુ થઈ ગયું છે. જે બીમ કોલમનું કામ હતું ને એ બધું થઈ ગયું છે, એટલે કોલમ ઊભા કરી દીધા છે. જો આવી રીતે તો જો એટલા કોલમ ઊભા થયા છે, ત્રણ ચાર પાંચ ઓલી થોડાક છે, હજી કોલમ ઊભા કરી દીધા છે અને હજી અડધામાં બાકી છે. આપણે આવી ગયા છે પ્લોટે અને અમારા પસામમાં આવ્યા છે ગાડી ઠલવવા મંડપ સર્વિસની. રાહુલભાઈ અમારા સા લઈને આવ્યા છે. ફેમિલી અત્યારે વાગી ગયા છે છ અને મોટર અમે ફિટ કરતા હતા, અંધારું થવા આવી ગયું છે. અને અમે રાહુલભાઈ હું બે આવ્યા હતા મોટર ફિટ કરવા ડારની અંદર. તો મોટર ફિટ કરતા કરતા અંધારું થઈ ગયું છે અને થોડુંક સિમેન્ટનું ના તેને બધું થોડુંક કામ પતાવ્યું છે અને મોટર કમ્પ્લીટલી બાંધી દીધી છે અને વાયરિંગનું કામ કરે છે રાહુલભાઈ, કારણ કે બધી બીજું બધું પરફેક્ટ થઈ ગયું છે. બાકી એટલું કામ છે આજ મને આજ તો લગભગ હજી અંદર ઉતારીશું તો લગભગ હાવ અંધારું થઈ જાય. તો ફાઇનલી મોટર અત્યારે કમ્પ્લીટલી નાખી દીધી છે ડારમાં અને શેડા પણ દેવાઈ જશે અને હું પીન પકડીને ઊભો છું. શેડા નાખ દઉં. તો રાહુલભાઈ ટાટર પાડી દીધું છે. એ આવ્યું, એ આવ્યો.
ગાજે કે તો હવે ફાઇનલી બાદ પાણી આપણું નીકળી ગયું છે મોટર મેલી. રાહુલભાઈની મહેનત છે વધારે તો આમાં. તો ફાઇનલી આઠ આઠ રૂપિયા તો ફાઇનલી જો પાણી નીકળી ગયું છે ડારમાં. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે દસ અને હું પણ જે મોટર ફિટ કરવા ગયેલો હતો ને તો આખો સિમેન્ટ વાળો બગડેલો હતો એટલે આખો નાયો અત્યારમાં. અને ભાઈ અત્યારમાં શું કહેવાય મજા આવી ગઈ, કારણ કે એકદમ થાકી ગયેલા હોય ને તેવા પાછા નાહીને મજા મજા આવી જાય. અને અમારા બેન અહીંયા બેઠા છે ને દાંત કાઢે, એના કાઢે કાંઈ ખબર નથી. એના દાંત કાઢો, એના દાંત કાઢો.
ઈ નો કહેવાય.
ક્યાં હુઆ
હે કુછ તો હુઆ હે.
તેરે પાસ કુછ ઓર રાસ્તા હે.
એના કે કે આવડા બધા બ્લોગ જોવે છે ને એ દરેક નોટિસ કરો એટલે ખબર પડી જાય એના દાંત કાઢીએ.
એના દાંત કાઢે.
લાલજીભાઈ ની ઉપર ગોર કરો, ગોર ઝૂમ કરો, ઝૂમ.
મારી ઉપર શું ગોર કરવા જેવું
ભાવેશભાઈ થોડુંક કહો તો
હે? મારી ઉપર કઈ ગોર કરવા જેવું હે? હું શું છે?
ઝૂમ કરો એમ કે કહેતો નહીં. એ આ જી બધે બ્લોગ જોવે ને એને બધાને કે લાલજીભાઈ એમાં શું છે, કઈક છે, એના અમે દાંત કાઢીએ.
કંઈક તો છે.
ક્યાં હે, ક્યાં જોલે સબ?
હું નહીં કઈ.
મેં વ્લોગ શરૂ કર્યું તો કેવો ના બધું દાંત કાઢવાનું ચાલુ કર્યું, પણ આમાં
આ એમના દાંત કાઢે આમ પડે.
એના દાંત કાઢે મને કઈ સમજાતું નથી. કેવાનું છે તારે?
આમ આ પેલા આમ તારી હમું આમ જોવા તું પેલા પછી એમ કે
મારે એમ મારે કાસમાં જોવા જવું તો
એ મારા સાઈડલા ફાળી જાય.
મોઢું મારું રેડી જ છે. અમારા સુપર હીરો આવી જશે પરસોત્તમભાઈ. હે ભાઈ સીતારામ, કેમ આવ્યા?
બસ ભાવાને મળવા.
સોડા બોડા કઈ લાવ્યા? હે સોડા બોડા કઈ લાવ્યા?
ભાવાને મળવા. થોડા આપણે લઈ આવીએ આગળ કે
કેમ છે અમારા ભાભી, મજામાં છે?
ભાભી ભાણા હારે તુલ્યા મારતી.
પાણા ધોવે. સોડા બોડા કઈ લાવ્યા નહીં તમે? ભાઈગા એ તો
થોડા તો
સોડા નામ લીધું ને તો ભાઈગા.
તો તો ખરો કેન્ડલી લઈ આવીશું આપણે.
કિનલી હા તો લઈ આવો જાવ.
આગળ જઈએ બધાને ભેગા થવા દે, આગળ કેન્ડલી લઈ આવી.
એવું હે? હા વાંધો.
મગનભાઈ ને પેલા વારો છે ને, આપણે કીધું ખબર.
હા એટલે મગનભાઈ ક્યાં છે?
મગનભાઈ દુકાને આગળ.
હાલો આગળ મગનભાઈ વારો પાડીએ આગળ આવે ને એટલે, કારણ કે ઓલા વખતે સોડા પી હતી ને બ્લોગ તમે જોયો હશે, વારો એનો હતો પણ એને પાઈ જ નહીં, હારા સટકી જાય. હવે આપણે સો કે થઈ ગયા ને એની ખુશીમાં જુનાગઢથી એક વિડીયોની ક્લિપ આવી છે, તો કોની છે જોઈ લો પેલા.
લાલજીભાઈ શિયાળને સો કે સબસ્ક્રાઈબર પૂરા થયા છે, તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, આવીને આવી પ્રગતિ કરતા રહો. કોંગ્રેચ્યુલેશન.
તો thank you so much ભાઈ ક્લિપ મોકલવા માટે.
તમારા લાલજીભાઈ બહુ મોટા મોટા હસ્તી થતા હતા હે. અમા આ ભાઈ ઓલે તને ક્લિપ નથી મેકલી, એના પહેલા હું કેટલા વિડીયો જોતી ખબર?
લે કેમ
ઓલા આપણે કોમેડી વિડીયો એનો બનાવ્યો હતો, કેટલા સમય પહેલાથી હું એના વિડીયો જોઉં ને એને પછી આપણા બ્લોગની ક્લિપ બનાવીને મેકલી. સારી વાત કહેવાય.
એવું હે? તો અમારે સવિતાબેન છે ને ઓલા સાવલિયા બ્રો એન્ડ સિસ્ટર આગળ વિડીયો જોયો ને તમે, એના ફેન છે.
એટલે ભટુડી વાળો વિડીયો બનાવ્યો હો ખબર આપણે?
હા હા,
એક હતી એની એક ભટુડી હતી, કેવો આપણે બનાવ્યો કઈક ભટુડા ભટુડી વાળો.
એને એના એ અવાજમાં બનાવેલો હતો ને આપણે એ અવાજમાં બનાવ્યો હતો.
હા, એ અવાજમાં એનો મને સારો લાગ્યો એનો વિડીયો હતી, એટલે એને જોઈને તમારો વિડીયો જોઈને પાછો અમે બે ભરો બનાવ્યો, કારણ કે તમારો વિડીયો એક નંબર હતો, બહુ જોરદાર હતો.
તમે ફેન છો
હા, પેલેથી એને એટલે એની ભાઈના આમ એક્શન ને બેનના એક્શન ને આમ જોવાની બહુ મજા આવે. પેલેથી કોમેડી વિડીયો બનાવતા એ ખબર.
એવું એમ? તો બેનને ખબર જ નહોતી કે આપણે એની હારે વાતચીત થોડી ઘણી થાય છે કે નહીં અને શું છે કાંઈ. પણ અચાનક એને વિડીયોની ક્લિપ મોકલી હતી કે લે આવડા ભાઈ તને ઓળખી ગયા, ડાયરેક્ટ એવું રિએક્શન આવી ગયું. ગુડ મોર્નિંગ બધાને. તમને બધાને એમ થતું હશે કે આ બે બે દિવસના ભેગા વ્લોગ કરે છે, પણ હમણાંથી આખો અમારો શેડ્યુલ જ આખો વિખાઈ ગયો છે, કારણ કે કાંઈ વ્લોગનો કાંઈ મેળ જ નથી રહેતો આખો દીમાં, એવું થાય છે. મારી બેન જોઈ ત્યારે બધું લઈને ધાબા ઉપરથી આવી જશે નીચે. હું લેવડાવવા જતો નથી કે હું લેતો હું લેતો હું મેં કીધું લાય, અડવા ન દીધું મને.
માન માન લાવીને એવો એટલે શાંત હાવ લીમડાનું પાંદડું હલતું નહીં, હાવ હાવ પવન બેહી ગયો.
હા
આમ તો કેવો અમારે વાળ વાળ બધું ઉડતું હોય, આ એટલી ગરમી છે ને તે વાત જવા દો.
એમ એટલે ગરમી થઈ ગઈ.
તો
આ બધે પબ્લિક એમ કહેતા છે બબે દીના ભેગા વ્લોગ કરે.
ટાઈમ જ નહીં રહેતો મિત્રો, મિત્રો ટાઈમ જ નહીં રહેતો વ્લોગ બનાવવાનો.
મિત્રો મિત્રો ટાઈમ નથી રહેતો.
આલ્યો ખોટું ન લગાડતા, આલ્યો
હવે
તને નહીં આપ્યું, મારા બધા ફેન ને આપ્યું.
હવે હું બીજા કોકને આપી દઈ.
તારું ગુલાબ કોઈ ન લઈ, એવું કોણ લે તારી પાસે?
નકલી છે, આની અંદર હું હે ને ગુલાબની પરફ્યુમ નાખી દઈ.
તે સો એ હું કે છોકરીને મગજ ન હોય એમ કે?
હમ હોય ને, પણ આ સુગંધ આવે ને એમ હુંગા કરે આમ લાલજી આપ્યું એમ.
પહેલી વાત તો એ કે તને નહીં આપ્યું, આ બધા ફેન છે ને એને આપ્યું ગુલાબ.
હા પણ એને ફેને લઈ લીધું આમ કરીને, તો આ ફેને લઈ લીધું બરોબર.
લઈ મને
હવે કોની પાસે આવી ગયું? મારી પાસે. હું આપી દઈ.
બકવાસ. હા લે લે સા દેવા.
તો કાંઈ વાંધો નહીં, હવે વિડીયોને આપણે અહીંયા કરીએ છીએ એન અને થોડુંક શેડ્યુલ આખું હમણાંથી વિખાઈ ગયું છે, કારણ કે એટલું બધું કામ અને પ્લોટે અમારું જે નવું મકાન શરૂ કર્યું છે ને આ કામ હોય એટલે થોડા આટા મારવાના વધી જાય ત્યાં, એટલે થોડું ઘણું વસ્તુના લઈ જવાનું, દેવા જવાનું, જમવાનું કરવાનું, સા દેવા જવાનું, એટલે એવું બધું શેડ્યુલ હમણાંથી છે. એટલે વ્લોગનો ને વિડીયોનો બહુ ટાઈમ રહેતો નથી, એટલે વ્લોગમાં થોડોક લેટ આવે છે, તો કાંઈ વાંધો નહીં, પણ છતાં હું તમને વ્લોગ પોગાડતો રહી અને ટાઈમ મળે એ પ્રમાણે બનાવતો રહી. પણ કાંઈ વાંધો નહીં, વિડીયોને આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.